નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran 7, વિષય samajikvigyan, part 15, લોકશાહીમાં સમાનતા. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીએ. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રકરણ 15, લોકશાહીમાં સમાનતા. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1. લોકશાહીનું સૌથી નાનું એકમ અને સૌથી મોટું એકમ કયું છે? તો જવાબ આવશે એ, ગ્રામ પંચાયત સંસદ. 2. ભારતમાં સૌ નાગરિકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે? તો જવાબ આવશે બી, 6થી 14 વર્ષના નાગરિકોને, એટલે કે 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર છે. 3. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? તો જવાબ આવશે બી, ભારતનું. 4. હાલ તમે 12 વર્ષની ઉંમરના છો, તો તમે મતદાન કરવા કેટલા વર્ષ પછી કરી શકો? તો આજે 12 વર્ષના છો તો 6 વર્ષ પછી તમે મતદાન કરી શકો, એટલે કે 18 વર્ષે કે 18 વર્ષથી ઉપરના મતદાન કરી શકે છે. એટલે જવાબ આવશે બી, 6 વર્ષ. 5. દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર કોના દ્વારા અપાયેલો છે? તો જવાબ આવશે બી, આપણા બંધારણ દ્વારા. આપણું જે ભારતનું મોટામાં મોટું જે બંધારણ બનાવાયેલું છે, સૌથી મોટામાં મોટું જે બંધારણ છે, તેમાં તેનો અધિકાર મળેલો છે. 6. ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? તો જવાબ આવશે એ, સંસદીય પ્રકારની લોકશાહી ભારતમાં છે. 7. સૌને સમાન અધિકાર એટલે શું? તો જવાબ આવશે સૌને સમાન અધિકાર એટલે એ, કાયદા સક્ષમ સમાનતા અને બી, કાયદાનું સમાન રક્ષણ. એટલે કે એ અને બી બંને જવાબ આવે, એટલે જવાબ આવશે સી. 8. ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, પુરુષો માટે. 9. આરટીઈનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે સી, રાઇટ ટુ એજ્યુકેશન. અને જો આરટીઆઈ હોય તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન. એટલે આરટીઈ અને આરટીઆઈ બંને અલગ વસ્તુ છે, તો તે તમે ધ્યાનમાં રાખજો. 10. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે બી, આપણો ભારત દેશ.
પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. આપણા દેશમાં મતાધિકાર કોને મળે છે? જવાબ: આપણા દેશમાં 18 વર્ષ કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર મળે છે, એટલે કે મતદાન કરવાનો અધિકાર છે. 2. ચૂંટણી પંચની કામગીરી શું છે? જવાબ: કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલ સૌ મતદારો મત કરી શકે તે માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવી અને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. તો આ ચૂંટણી પંચની કામગીરી છે. 3. બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? જવાબ: બાળમજૂરી એ અસમાનતા છે. બાળમજૂરીથી બાળકોનું શોષણ થાય છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ કરે છે, એટલે કે બાળક મજૂરી કરવા જશે તો ભણશે ક્યારે, શિક્ષણ ક્યારે મેળવશે? તેથી બાળમજૂરી કરવી એ એક ગુનો છે. વળી 14 વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું એ પણ એક ગુનો છે, એટલે કે કાયદાનો ભંગ છે. તો જો તમારી આજુબાજુ કોઈ આવું કાર્ય કરતા હોય તો તમે ગ્રાહક સુરક્ષામાં અથવા તો બાળમજૂરી કેન્દ્રમાં ફરિયાદ કરી શકો. અને હવે તો દરેક જિલ્લાઓમાં પણ ઉપલબ્ધ છે આ સુવિધા. 4. લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? જવાબ: લોકશાહીમાં સરકારની રચના ચૂંટણીના આધારે થાય છે. 5. લોકશાહી કોને કહેવાય? જવાબ: લોકશાહી એટલે જેમાં લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટાયેલ પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય તેવી શાસન વ્યવસ્થા આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. પ્રશ્ન 3. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 1. ભારત લોકશાહી ધરાવતો દેશ છે. ખરું. 2. ભારતમાં અમુક જ નાગરિકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે. ખોટું. કારણ કે ભારતમાં બધા જ નાગરિકો, કયા બધા જ? તો 6થી 14 વર્ષના બધા જ નાગરિકોને મફત અને ફરજિયાત શિક્ષણનો હક છે, એટલે આ વાક્ય અહીંયા ખોટું છે. 3. બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. સાચું. 4. સમાનતાનો અધિકાર એ બંધારણીય અધિકાર છે. સાચું. 5. ભારત દેશનું શાસન બંધારણ પ્રમાણે ચાલે છે. સાચું.
4. નીચેના દરેક વિધાનોના ખોટા શબ્દ ચેકો અને ફરીથી વિધાન ખરું બનાવો. 1. સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકો સમાનતાનો અધિકાર આપવામાં આવે છે. 2. વિશ્વમાં સૌથી મોટું બંધારણ અને સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ અમેરિકા છે. 3. આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી ચૂંટણી પંચ ઉપર છે. 4. કોઈપણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જોઈએ. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપવામાં આવે છે? તો જવાબ, બંધારણ દ્વારા આપણને જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, ભાષા કે બોલીના આધારે સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા વગેરે અધિકારો આપવામાં આવે છે. આ ઉપરાંત વ્યક્તિગત વિકાસમાં સમાનતા, લિંગ આધારિત સમાનતા, વિચારોની અભિવ્યક્તિઓમાં સમાનતા, આ રીતે ઘણી બધી બાબતોમાં આપણને સમાનતાનો અધિકાર આપવામાં આવે છે. 2. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો જવાબ, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. 3. બાળમજૂરી ગુનો છે, આ વિધાન સમજાવો. તો જવાબ, બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, એટલે કે એક ગુનો ગણાય છે. આપણા દેશમાં સૌ નાગરિકોને, એટલે કે બધા જ બાળકોને, જે વર્ષ 6થી 14 વર્ષના છે, એટલે કે 6થી 14 વર્ષના તમામ બાળકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. બાળકો નાની ઉંમરે મજૂરી કરે તો તે ગુનો ગણાય છે અને તમારી આજુબાજુ પણ જો બાળકોને કોઈ મજૂરી કરાવતા હોય તો તમે તેની ફરિયાદ કરી શકો છો. બાળ મજૂરી તો ગુનો છે, પણ જે વ્યક્તિ બાળમજૂરીએ બાળકોને રાખે છે તે પણ ગુનાનો હકદાર ગણાય છે. 4. કાયદા સમક્ષ સમાનતા વિધાન સમજાવો. જવાબ, ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. સમાનતા એટલે સૌ સમાન તેમજ સૌ સમાન તક અને સમાન અધિકાર, એટલે કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. એટલે આપણે ટૂંકમાં એવું કહી શકીએ કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ એ કાયદા સમક્ષ સમાનતા ગણાય. પ્રશ્ન 6. નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1. બંધારણ. દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલ નિયમોના સુનિશ્ચિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે. 2. વયસ્ક અધિકાર. ભારતના બંધારણે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને કોઈપણ પ્રકારના ભેદભાવ વિના મત અધિકાર આપ્યો, તેને વયસ્ક મતાધિકાર કહેવામાં આવે છે. પ્રશ્ન 7. ટૂંકનોંધ લખો. 1. લોકશાહીમાં સમાનતા. તો પહેલું, ભારત એક લોકશાહી દેશ છે. સમાનતા એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. ભારતના બંધારણે દેશના સૌ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈપણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. આપણા સ્વમાનને જાળવવા માટે પણ સમાનતાનો હક, અધિકાર એટલે કે હક ખૂબ જ જરૂરી છે. 2. મતાધિકારમાં સમાનતા. તો જવાબ, ભારતમાં લોકશાહી શાસન વ્યવસ્થા સાથે લોકશાહીમાં સરકારની રચના લોકોના મત વડે થાય છે. આ માટે આપણા દેશના બંધારણે 18 કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને સમાન મતાધિકાર આપ્યો છે, એટલે કે મત આપવાનો અધિકાર આપ્યો છે. ધર્મ, ભાષા, લિંગ, બોલી, જાતિ કે આર્થિક સમાનતા વચ્ચે પણ સમાનતાના અધિકારો દ્વારા દરેક નાગરિકને મતદાન કરવાનો અધિકાર મળેલો છે. મતાધિકાર દ્વારા કોઈપણ પ્રકારના ડર રાખ્યા વિના દેશની પ્રજા એટલે કે દેશની મતાધિકાર યાદીમાં નોંધાયેલ બધા જ નાગરિકો એટલે કે બધા જ લોકો મતદાન કરી શકે છે.
પ્રશ્ન 8. પાઠ્યપુસ્તકમાંથી આ પ્રકરણનું વાંચન કરી નીચેના પ્રશ્નોના જવાબ મેળવીને નોંધો. 1. ભારતીય બંધારણની વિશેષતા જણાવો. તો જવાબ, બંધારણ દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છે. ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતના બંધારણને દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે, એટલે કે સમાન તકનો અધિકાર પણ આપ્યો છે. 2. તમારી શાળામાં કુમાર તથા કન્યાઓની સામેલગીરી દ્વારા થતી પ્રવૃત્તિઓની નોંધ કરો. તો જવાબ, અમારી શાળામાં કુમાર અને કન્યાઓની સામેલગીરી માટે નીચેની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સાફ સફાઈની પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય તો તેમાં છોકરી છોકરો સાથે મળીને પ્રોગ્રામ કરી શકે છે. શિસ્ત સલામતી, રાષ્ટ્રીય પર્વોની રેલીઓ, રમતગમતનું મેદાન એટલે કે રમવા જઈએ ત્યાં પણ છોકરા છોકરીઓ સાથે રમે છે. પ્રવાસ, પ્રાર્થનામાં, વર્ગખંડમાં, પ્રશ્નોત્તરી આપવામાં, આ સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ એવી છે કે જ્યાં કુમાર અને કન્યાઓની સામેલગીરીથી થતી પ્રવૃત્તિઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. આ ઉપરાંત ડિસ્ક્રિપ્શન બોક્સમાં એટલે વિડીયોની નીચે જે મોર કરીને ઓપ્શન આવે છે તેને ક્લિક કરશો તો આ સિવાયના ધોરણ 6થી 8ના તમામ વિષયની સ્વાધ્યાય પોથીઓ, પાઠ્યપુસ્તકના પ્રશ્નો, ગણિત ગમ્મત એટલે કે ગણિતની પ્રવૃત્તિઓ, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ ઉપરાંત ઇન્સ્પાયર એવોર્ડ અને વિજ્ઞાન મેળામાં કરવાની પ્રવૃત્તિઓ પણ લિંક મૂકેલી છે, તો તેની તમે ભૂલ્યા વગર અચૂકથી મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.